Welcome to my channel Perfect Tuition Classes. Don't forget to subscribe.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું નિબંધ હોળી વિશે નિબંધ લેખન. હોળી ફાગણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. હોળીનું ધાર્મિક મહત્ત્વ છે. હિરણ્યકશિપુ નામે એક અસુર રાજા હતો. તેનો દીકરો પ્રહલાદ ભગવાનનો ભક્ત હતો. તેના પિતાને તે ગમતું ન હતું. તેમણે પ્રહલાદને ઘણો સમજાવ્યો, પણ તેણે ભગવાનની ભક્તિ છોડી નહીં. આથી તેના પિતાએ તેને મારી નાખવા ઘણા પ્રયત્નો કર્યા, પણ પ્રહલાદ મર્યો નહીં. પ્રહલાદની ફોઈ હોલિકા હતી. એ ચિતામાં બેસે તો તેને આગની અસર ન થાય. પ્રહલાદને જીવતો બાળી મૂકવા હોલિકા તેને પોતાના ખોળામાં લઈને ચિતા પર બેઠી. હોલિકા બળી ગઈ અને પ્રહલાદ ભગવાનનો ભક્ત હોવાથી બચી ગયો. તેની ખુશીમાં દર વર્ષે આ તહેવાર ઉજવવામાં આવે છે. લાકડા અને છાણા ભેગા કરે છે. ચોકમાં હોળી તૈયાર કરવામાં આવે છે. સાંજે હોળી પ્રગટાવવામાં આવે છે. લોકો ધાણી, ચણા વડે હોળીની પૂજા કરે છે. હોળીની પ્રદક્ષિણા કરીને હોળીમાં શ્રીફળ હોમે છે. પછી લોકો મિષ્ટાન જમે છે. હોળીનો બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. આ દિવસે લોકો એકબીજા પર રંગ અને ગુલાલ છાંટી આનંદ મનાવે છે. રાજસ્થાનીઓનો આ પ્રિય તહેવાર છે. કેટલાક રાજસ્થાનીઓ હોળીનો તહેવાર મનાવવા પોતાના વતનમાં જાય છે. હોળી રંગરાંગ અને આનંદ ઉલ્લાસનો તહેવાર છે.
Thanks for watching Perfect Tuition Classes. Like કરે, share કરે, સબસ્ક્રાઈબ જરૂર કરે.